કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમે બધાય મજામાં હશે, હું પણ મજામાં છે. તો આપણે આજે કૃષ્ણની લીલાનું ભજન બોલીશું, તો તમે ધ્યાનથી જોજો અને મારી વિડીયોમાં બના રહેજો અને વિડીયો પૂરો જોજો. તો ચાલો આપણે બોલીશું. આ કૃષ્ણની લીલા એવી છે, રુદિયામાં રાખવા જેવી છે. આ કૃષ્ણની લીલા એવી છે, રુદિયામાં રાખવા જેવી છે. વાલો મથુરાની જેલમાં જન્મ્યા છે, વાલો મથુરાની જેલમાં જન્મ્યા છે, ગોકુળમાં પધાર્યા છે. વાલો જશોદાની ગોદમાં ખેલે છે, વાલો પારણિયામાં ઝૂલે છે. હે વાલો જશોદાની ગોદમાં ખેલે છે, વાલો પારણિયામાં ઝૂલે છે. ત્યાં શંકર જોગી પધાર્યા છે, ત્યાં શંકર જોગી પધાર્યા છે. વાલો મધુર મધુર હસ્યા છે, વાલો મધુર મધુર હસ્યા છે. વાલે પૂતનાને મારી છે, વાલે પૂતનાનો ઉદ્ધાર કર્યો છે. વાલે માસી પૂતનાને માર્યા છે, વાલે પૂતનાનો ઉદ્ધાર કર્યો છે. વાલો ગાડું ઝોલીમાં પોઢ્યા છે, વાલા ગાડાની ઝોલી પોઢ્યા છે. વાલે પોઢીને ગાડું ઊંધું નાખ્યું છે, વાલે પોઢી ગાડું ઊંધું નાખ્યું છે. વાલો સટકી સુરને માર્યો છે, વાલે સટકા સુરને માર્યો છે. વાલે તરુણા સુરને પસાડ્યો છે, વાલે તરુણા સુરને પસાડ્યો છે. વાલે જશોદાની ગોળી ફોડી છે, હે વાલે જશોદાની ગોળી ફોડી છે. વાલો ખાંડણીએ બંધાયો છે, વાલો ખાંડણીએ બંધાયો છે. વાલો દામોદર લીલા કરી છે, વાલે દામોદર લીલા કરી છે. વાલે ત્રિલોકનો નાથ પધાર્યા છે, વાલો ત્રિલોકના નાથ પધાર્યા છે.
હે વાલો મધુર ગોઠણિયા ભર ચાલે છે વાલો ગૂંઠણિયા ભર ચાલે છે વાલો પાપા પગલી ચાલે છે હે વાલો પાપા પગલી ચાલે છે વાલો કાલું કાલું બોલે છે હે વાલો કાલું કાલું બોલે છે વાલા વાકડિયા વાળ કે શોભે છે વાલો વાકડિયા વાળ શોભે છે વાલે પીળું પીતાંબર પહેર્યું છે કડમાં કંદોરો શોભે છે વાલો કાનમાં કુંડળ ઝળકે છે માથે મુંગટ મોર પીછ શોભે છે માથે મુંગટ મોર પીછ શોભે છે વાલો રૂમ ઝુમ રૂમ ઝુમ ચાલે છે એ વાલો રૂમ ઝુમ રૂમ ઝુમ ચાલે છે વાલો બળભદ્ર સાથે ખેલે છે વાલો વ્રજની માટી ખાધી છે વાલે વ્રજની માટી ખાધી છે વાલે વિશ્વના દર્શન કરાવ્યા છે એ વાલે વિશ્વના દર્શન કરાવ્યા છે વાલે વિશ્વના દર્શન કરાવ્યા છે વાલે પુત્રનો ભાવ નિભાવ્યો છે વાલે પુત્રનો ભાવ નિભાવ્યો છે વાલે ગાયોની સેવા કરી છે વાલે વાસરડુને ખેલાવ્યા છે હે વાલે વાસરડુને ખેલાવ્યા છે વાલે ગોકુળ ગામમાં ખેલ્યા છે વાલો ગોપીઓના ઘરમાં પધાર્યા છે હે વાલો ગોપીઓના ઘરમાં પધાર્યા છે વાલે શીકેથી ગોરસ ઉતાર્યા છે વાલે શીકેથી ગોરસ ઉતાર્યા છે વાલે માકડાને બોલાવ્યા છે વાલે માકલડાને બોલા હશે વાલો કુંજ ગલીમાં પધાર્યા છે વાલો કુંજ ગલીમાં પધાર્યા છે વાલો ગોપીઓનું ગોરસ લૂંટ્યા છે વાલે ગોપીઓના ગોરસ લૂંટ્યા છે વાલો કાલિંદીમાં કૂદિયા છે વાલે કાળી નાગને નાથ્યો છે એ વાલે નાગણીઓને દર્શન દીધા છે વાલે નાગણીઓને દર્શન દીધા છે વાલે જમુનાના જળ શુદ્ધ કીધા છે વાલે જમુનાના જળ શુદ્ધ કર્યા છે વાલો ગોપીઓના વસ્ત્ર હરિયા છે એ વાલે ગોપીઓના વસ્ત્ર હરિયા છે વાલે વસ્ત્ર કદમ પર સડિયા છે વાલો વસ્ત્ર લઈ કદમ પર સડિયા છે. જેણે વલ્લભનું શરણું લીધું છે જેણે વલ્લભનું શરણું લીધું છે એને વ્રજની લીલાનું શુદ્ધ કીધું છે એણે વ્રજની લીલાનું સુખ દીધું છે એને વ્રજની લીલાનું સુખ દીધું છે. વાલે ગોવર્ધનની પૂજા કરી છે વાલે ગોવર્ધન પૂજા કરી છે લે ગોવર્ધન ટસલી આંગળીએ ગોર્ધન તોડ્યો છે વાલે ટસલી આંગળીએ ગોર્ધન તોડ્યો છે વાલે ગોવર્ધનમાં ગાયો ગોવાળિયા સારી છે સાથે ગોવાળિયાની સાથે ખેલ્યા છે વાલે મધુકાન સુરને માર્યો છે વાલે ધેનુકાસુરને માર્યો છે વાલો ગોવાળિયાની રક્ષા કરી છે વાલે ગોવાળિયાની રક્ષા કરી છે વાલે દાવને પીધા છે વાલે દાવા નળને પીધો છે વાલે ગાયોની રક્ષા કરી છે વાલે ગાયોની રક્ષા કરી છે વાલે બારી માસમાં પધાર્યા છે વાલો બરસાનામાં પધાર્યા છે વાલે શ્યામ સુંદર નામ ધર્યું છે વાલે શ્યામ સુંદર નામ ધર્યું છે વાલો સાજી રમવા પધાર્યા છે એ વાલો સાજી રમવા પધાર્યા છે વાલો ફૂલની સૈયામાં પોઢિયા છે વાલો ફૂલની સૈયામાં પોઢિયા છે વાલો વનમાં બેસીને બજાવે છે વાલો ગોપીઓની સાથે ઝઘડે છે વાલો વનમાં બેસીને બજાવે છે વાલો ગોપીઓની સાથે ઝઘડે છે વાલો વનમાં બેસીને બજાવે છે વાલે મધુરસી મોરલી વગાડી છે. વાલે ગોપીઓને વનમાં બોલાવી છે. વાલે ગોપીઓએ વનમાં બોલાવી છે. વાલો વનમાં મહારાસ રસિયો છે. વાલે વનમાં મહારાસ રસિયો છે. વાલે ગોપીઓને મનોરથ પૂર્યા છે. વાલે ગોપીઓના મનોરથ પૂર્યા છે. વાલો સમયના રસ કીધો છે. વાલે સમયનાનો રસ કીધો છે. વાલે ગોપીઓને રાસ રમાડી છે. વાલે ગોપીઓને રાસ રમાડી છે. વાલે રાસ શ્રી કૃષ્ણની લીલા ગાશે રે, એ રસિકને મન વસિયા છે. શ્રી વલ્લભનું શરણું લીધું છે. શ્રી વલ્લભનું શરણું લીધું છે. તેને વ્રજનું સુખ દીધું છે. તેને વ્રજનું સુખ દીધું છે. આ કૃષ્ણની લીલા એવી છે, રુદિયામાં રાખ્યા જેવી છે. આ કૃષ્ણની લીલા એવી છે, રુદિયામાં રાખ્યા જેવી છે. વાલો મથુરાની જેલમાં જન્મ્યા છે, ગોકુળમાં પધાર્યા છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને વિડીયો પૂરો જોજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો જરૂર. રાધે રાધે.